हजारों ख्वाहिशें ऐसी कि हर ख्वाहिश पर दम निकले, बहुत निकले मेरे अरमा मगर फिर भी कम निकले. પણ નેશનલ ટેસ્ટિંગ એકેડમીએ આ અરમાનો પૂરા નથી થવા દીધા. NTA has washed out dreams of lakhs of students. 4 મેના દિવસે જે પરીક્ષા થઈ નીટની, એમાં વિદ્યાર્થીઓની અભિલાષાઓ, અભરખાઓ અને ઈચ્છાઓને નેશનલ ટેસ્ટિંગ એકેડમી દ્વારા ઘમરોળી નાખવામાં આવ્યું. એવું નથી કે છોકરાઓ હોશિયાર નથી, પણ છેલ્લા 10 વર્ષ કે 15 વર્ષમાં જે નીટની પરીક્ષાનો ટ્રેન્ડ હોય છે, એ ટ્રેન્ડ મુજબ ટીચર્સ ભણાવતા હોય છે અને એ જ ટ્રેન્ડ મુજબ વિદ્યાર્થીઓ તૈયાર કરતા હોય છે. તો ટફ પેપર નોર્મલાઇઝ થવું જોઈએ, એમાં કોઈ બેમત નથી, કારણ કે જેમ જેમ વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જશે તેમ તેમ સિલેક્શન માટે મેરિટ બનાવી અને છોકરાઓને જે કોર્સ માટે પસંદગી કરવાની છે તે પ્રમાણે ટફનેસ લેવલ વધતું જવાનું છે. પણ સાથે સાથે એ વાતનું બી ધ્યાન રાખવું જોઈએ કે છોકરાઓ તૈયારી પાછલા ટ્રેન્ડ મુજબ કરે છે અને પેપર જે છે તે ટ્રેન્ડ મુજબ આવવું જોઈતું હતું. પણ કેમિસ્ટ્રીનું પેપર તમે જુઓ કે તે મોડરેટથી ટફ લેવલનું હતું, બાયોલોજીનું પેપર લેન્ધી હતું અને ફિઝિક્સની તો વાત જ ના પૂછો. ફિઝિક્સ જે છે એ જેડબલઈ મેઇન અને જેડબલઈ એડવાન્સના વચનું પેપર હતું. દુનિયાની કોઈ પણ એક્ઝામ હોય, તે અમેરિકાની સેટ હોય કે પછી સાઉથ એશિયાની ગાઉકાઓ હોય, એ તમામ એક્ઝામ્સમાં કમસે કમ 35% પેપર એવું હોય છે કે જે છોકરાઓ આસાનીથી ખાલી ક્લાસ અટેન્ડ કર્યા હોય તો પણ પાસ કરી શકે. 45% જેટલું પેપર જે હોય છે એ મીડિયમ ટુ ટફ લેવલનું હોય છે અને ઉપરનું જે પેપર હોય છે તે HOTS એટલે કે હાયર ઓર્ડર થિંકિંગ સ્કિલ વાળું હોય છે. ગમે તેટલા સિલેક્શન લેવાના હોય, ગમે તેટલી કોમ્પિટિશન હોય, પણ સાથે સાથે માનવતાના ધોરણે છોકરાઓની જે મનોદશા છે, વિદ્યાર્થીઓની જે મનોદશા છે તેને પણ ધ્યાનમાં રાખવી જોઈએ. એ વાતમાં કોઈ બેમત નથી કે કટ ઓફ ગઈ વખત કરતા MBBS, BDS, BHMS, BMS, BUMS, nursing એમનું થોડું નીચે આવશે. દાખલા તરીકે ગયા વખતે જ્યાં ક્લોઝઅપ 620 માર્કે થતું હશે, આ વખતે એવું છે કે 570, 560ના આસપાસ સુધી પણ આવી શકે, એટલે કે રેન્કમાં કોઈ ફરક નહીં પડે. પણ સાથે સાથે જ્યારે આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં બેઠા હોઈએ અને 2 વર્ષ કે 3 વર્ષ કે 4 વર્ષ તૈયારી કરી અને પરીક્ષા આપતા હોઈએ, તો વિદ્યાર્થીઓના મનમાં એવું હોય છે કે આજે મારી તૈયારી જે છે એ રંગ લાવશે, હું મહેનત કરીશ. અને આ ઝટકો જે છે એ મન પર બહુ લાંબા સમય સુધી વિદ્યાર્થીઓના રહેશે. તો એનટીએ એ વાત પર બિલકુલ કેરફુલ રહેવું જોઈતું હતું કે પેપરનું જે લેવલ છે એ થોડું અઘરું હોઈ શકતું હતું લાસ્ટ યર કરતા, કારણ કે લાસ્ટ યર લોકોના રિઝલ્ટ જે છે બહુ ઊંચા આવ્યા હતા, તો ટફનેસ લેવલ વધારી અને મેરિટ બેલેન્સ કરી શકતા હતા. પણ આ જે લેવલનું પેપર છે તેમાં તો છોકરાઓ 30 minute to 1 hour બેસી રહ્યા છે, એવા બી વિદ્યાર્થીઓ છે જે નોર્મલ ટેસ્ટમાં 600થી 650 માર્ક્સ લાવે છે તેવા વિદ્યાર્થી. તો આ વાત થઈ એનટીએની. અને નેશનલ ટેસ્ટિંગ એકેડમીએ એવું પેપર નીકાળ્યું કે પછી એ રાષ્ટ્રીય સમાચાર બન્યા. ઇન્ડિયન એક્સપ્રેસ, જાગરણ જોશ, દિવ્ય ભાસ્કર, દૈનિક ભાસ્કર, money control, times of India, એમના હેડલાઇન્સ બન્યા: NEET UG 2025 exam analysis live updates, cut off likely to be high due to challenging physics, claims expert. Cut off હાઈનો મતલબ છે જે લોઅર કટ ઓફની વાત છે તે, કારણ કે 50th percentile cut off કેવી રીતે બને છે? દાખલા તરીકે 100 જણે પરીક્ષા આપી હોય તો 50માં છોકરાના રેન્ક પ્રમાણે 50માં છોકરાના જે માર્ક્સ આવે એને કટ ઓફ કહેવાય છે. તો જનરલી દાખલા તરીકે ગયા વર્ષે માની લો ફોર એક્ઝામ્પલ કે 130નું કટ ઓફ હોય, 720 માર્કનું પેપર હોય, તો 50% છોકરાઓ 120ના પાછળ હશે 23 લાખમાંથી. તો આ પ્રમાણે ગણતરી થાય છે. એટલે કટ ઓફ લાઇકલી ટુ થોડું 50 પર્સન્ટાઇલ હાઈ જવાનું, પણ જે એમબીબીએસની સીટ જે ભરાય છે કોલેજીસમાં એ 100% લોકો એમ કહે છે કે 70થી 100 માર્ક જેટલું નીચે જઈ શકે. કમસે કમ 50થી 100 માર્ક તો અમને લાગે છે કે એ નીચે જઈ શકે છે. હવે સાથે સાથે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓને બિલકુલ ઉદાસી આવે, પણ સાથે સાથે એ વાતમાં રાખો કે રેન્ક તમારું જળવાઈ રહેશે, જે લોકોએ પણ મહેનત કરી છે. અને આ એક એક્ઝામ હતી, આ વખતે સામે ટીમ જે છે, જે નીટનું તમારું પેપર છે, એ ઓપોનન્ટ જે છે તમારો એ ટફ હતો થોડો. એટલે આવનારી જે પેઢી છે, જે નેક્સ્ટ યર નીટની પરીક્ષા આપવાના છે કે આવનારા વર્ષોમાં આપવાના છે, કે જે ટીચર્સ નીટ અને જેડબલની તૈયારી કરાવે છે, એમના માટે ચેલેન્જિંગ હવે એ છે કે આપણે ઘણું બધું કરવાનું બાકી છે અને આપણે લોકોએ હવે આપણી મહેનત વધારી દેવી પડશે. છોકરાઓ તૈયાર છે એના માટે, વિદ્યાર્થીઓ તૈયાર છે એના માટે. તો ખાસ કરીને જે હવે નવા નેક્સ્ટ ટાઈમ આવશે એ લોકોને, વિદ્યાર્થીઓને ખાસ રિક્વેસ્ટ છે કે તમે લેવલ વધારીને થોડી મહેનત કરજો, જેડબલઈ મેન્સના ક્વેશ્ચન સોલ્વ કરો, એ પ્રમાણે નીટની મહેનત કરજો. અને સાથે સાથે જે એક્ઝિસ્ટિંગ વિદ્યાર્થીઓ છે, નોલેજ ક્યાંય નથી જવાનું, તમે કરેલી મહેનત ક્યાંય નથી જવાની. જે ઓલમાઇટી છે, જે સંસારને ચલાવનારું છે, એ તમારી આ મહેનત ગમે ત્યાં ને ગમે ત્યાં એનો બદલો તમને આપશે, 100% આપશે. તો તમે પોઝિટિવ થઈને રહો. સાથે સાથે 2-3 દિવસ રિલેક્સ થયા પછી આજે હવે નોલેજનું તમારું સફર છે એને આગળ વધારતા તમારા કમ્યુનિકેશન પર કામ કરો, સાથે તમારી પર્સનાલિટી ઉપર કામ કરો, ભાષા પર કામ કરો અને કોઈ બુક્સ વાંચો સારી, જેથી કરીને તમને હવે આગળના જે જીવનના પડાવો છે એમાં કેવી રીતે આગળ વધવું એની ખબર પડે અને આ પરીક્ષા તમને માનસિક રીતે મજબૂત કરશે એ વાતની ગેરંટી છે. તો બિલકુલ પોઝિટિવ અફર્મેટિવ અપ્રોચ રાખીને ચાલશો તો તમારા માટે બિલકુલ સારું છે. તમે જોતા હશો કે દેશના તમામ લોકો, રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલ્સ, સાથે સાથે જેટલા બી ટીચર્સ છે, એક્સપર્ટ છે, એ બધા તમારી સાથે છે. તો જોઈએ હવે રિઝલ્ટ જે અનાઉન્સમેન્ટની ડેટ છે એ 14 જૂન 2025 છે ટેન્ટેટિવ, જે ઓફિશિયલ નેશનલ ટેસ્ટિંગ એકેડમી ના ડોક્યુમેન્ટ પરથી ખબર પડે છે કે 14 જૂન 2025ના રોજ રિઝલ્ટ ડિક્લેર થશે. તેના પહેલા હવે અમે આવનારો એક વિડીયો બીજો મૂકીશું કે કઈ કઈ ડોક્યુમેન્ટ્સ, કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે તૈયાર રાખવાના છે હવે કાઉન્સેલિંગ પ્રોસેસમાં ભાગ લેતી વખતે. તમે જો જનરલ કેટેગરીમાં આવતા હોય, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય, પછી ઓબીસી કેટેગરી તો NCL certificate, SC, ST, PWD, સાથે સાથે દસમાના માર્કશીટ, દસમાની માર્કશીટમાં ડિગ્રી સર્ટિફિકેટ, સાથે સાથે આધાર કાર્ડ, આ બધામાં નામો સેમ હોય તમારા, એ બધી બાબતોનું ધ્યાન રાખી અને ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી દેવા. ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ એનું વિડીયો જલ્દીથી તમારા સમક્ષ અમે મૂકીશું જેમ જેમ ટાઈમ વધશે. હજુ ટાઈમ છે આપણા જોડે 14 જૂન સુધીનો, તો અઠવાડિયા 10 દિવસમાં ફરીથી એક વિડીયો અને બીજા આ રિલેટેડ ઓલ ઇન્ડિયા કોટાની જે 15% સીટો છે એના રિલેટેડ પણ અપડેટ તમને આપતા રહીશ. લેવલ ટફ હતું, રેન્ક તમારું જળવાઈ રહેશે, તો એ બાબતે તમારે નિશ્ચિંત રહેવાનું છે. અને સાથે સાથે આ જે નોલેજનો સફર છે, નોલેજનું જે તમારી ઓનટ્રાક છે, જે ટૂર છે, એ તમે આગળ વધારજો અને તમારા જે જુનિયર્સ છે એમને પણ સાથે સાથે સલાહ આપજો કે તૈયારી કેવી રીતે કરવાની છે. So with that, I am wishing you all the very best and my all the blessings and all the prayers for you that the coming time will be better for you. May God bless you. Thank you so much.